Navsari માં વરસાદી માહોલને લઈ શાકભાજીના ભાવમાં ચારસો ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. શાકભાજીના ભાવમાં વધારાને લઈ ગૃહિણીઓના બજેટ ખોરવાઈ જવા પામ્યા છે. ચોમાસા દરમિયાન દર વર્ષે શાકભાજીના ભાવમાં વધારો નોંધાતો જ હોય છે, જ્યારે આ વર્ષે પણ ભાવ વધારો થયો છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ભાવ વધારો વધુ થયો જણાય છે. જે ટમેટા વીસ ત્રીસ રૂપિયા કિલો મળતા હતા તે આજે એકસો વીસ રૂપિયા કિલો થઈ ગયા છે, જેથી ચારસો ટકા ભાવ વધારો થયો છે તેમ કહી શકાય. ટમેટામાં અસહ્ય ભાવ વધારાના કારણે ગૃહિણીઓ મૂંઝવણમાં મુકાઈ જવા પામી છે. માત્ર ટમેટાના ભાવમાં વધારો નથી, પરંતુ બીજા શાકભાજી જેમ કે લીંબુ, કાંદા, ભીંડા વગેરે શાકભાજીના ભાવમાં પણ ભારે ઉછાળો નોંધાયો છે. હાલ છૂટક બજારમાં સિત્તેરથી એંસી રૂપિયાથી શાકભાજીના ભાવની શરૂઆત થાય છે. થોડા સમય પહેલા બટાકાના ભાવમાં પણ આ જ રીતનો વધારો થયો હતો. જોકે હાલ બટાકાનો ભાવ છૂટક બજારમાં ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા બોલાઈ રહ્યો છે. તમામ શાકભાજીમાં અસહ્ય વધારાને કારણે તમામ ગૃહિણીઓ અચંબામાં મુકાય છે. લીંબુનો ભાવ પણ આ જ રીતે આસમાને પહોંચ્યો છે. દર વર્ષે વરસાદી ઋતુમાં ડિમાન્ડ અને સપ્લાયમાં ફેર પડતો હોય, જેના કારણે ભાવમાં વધારો થતો હોય છે. દર વર્ષે ભાવ વધારો થતો હોય છે, પણ આ વખતે તો મોટાભાગના તમામ શાકભાજીમાં ભાવ વધારો થયો છે. શાકભાજી પસંદગીમાં ભાવ મધ્યમ હોય તેવો વિકલ્પ ગત વર્ષે મળી રહેતો હતો, પરંતુ આ વર્ષે તે પણ મળતો નથી. વધતા ભાવના પરિણામે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ચોમાસા પછી ભાવ સરખા થઈ જાય તેવી અપેક્ષા રાખી શકાય તેવી સ્થિતિ છે.
કેટલા વખતથી એપીએમસીમાં હોલસેલનો વેપાર કરો છો?
હું છેલ્લા પંદર વર્ષથી માર્કેટમાં વેપાર કરું છું હોલસેલનો.
આ ટામેટાના ભાવમાં જે વધારો થયો છે તેને લઈને શું કહેશો?
દર વર્ષની જેમ આ વર્ષે પણ ટામેટામાં અઢીસોથી ત્રણસો ટકા ભાવનો ઉછાળો છે. વરસાદ પડવાના લીધે માલનું ઉત્પાદન ઓછું થાય છે, એના લીધે ભાવમાં ઉછાળો થયો છે. શાકભાજી નહીં પણ ટામેટાં નહીં પરંતુ શાકભાજીમાં પણ ભાવમાં ઉછાળો થયો છે. બધી ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયેલું છે. જે ટામેટાં વરસાદ પહેલાં વીસથી ત્રીસ રૂપિયા કિલો મળતા હતા તે હમણાં છૂટક બજારમાં સો રૂપિયા કિલો મળતા થયા છે.
હોલસેલ રેટમાં શું ભાવ છે અત્યારે?
હોલસેલ રેટમાં સારો માલ પંચોતેરથી એંસી રૂપિયા કિલો છે અને એ પણ ટામેટાં આપણને બેંગ્લોરથી મંગાવવા પડે છે સારા માલ માટે. મહારાષ્ટ્રમાં વરસાદ હોવા વધારે હોવાના લીધે ત્યાં માલ ખરાબ થયો છે.
હું બે હજાર આઠથી એપીએમસીમાં ડિરેક્ટર તરીકે કાર્યરત છું, સેવા આપું છું અને એપીએમસીના કોઈપણ પ્રશ્ન તેમાં સહકારી વલણ રાખીને આજ સુધી કરતા આવેલા છીએ અમે. ભાવ વધારા બાબતમાં મારે એટલું જ આપને જણાવવાનું કે ચોમાસાની ઋતુમાં વરસાદ વધારે પડે એને લીધે ફ્લાવરિંગ ઓછું થાય, એટલે શાકભાજીની આવક ઓછી થાય. આ તો અછતના ભાવ છે. સાચી વાત તો કે માલ વધારે આવતો હોય તો સ્વાભાવિક રીતે ગ્રાહકોને સસ્તો મળી શકે, પણ જ્યારે માલની અછત હોય તે વખતે ભાવ વધે એટલે સામાન્ય પબ્લિક જે ખરીદતી હોય પ્રજા, તેમાં ખરીદ શક્તિ પણ ઘટે અને આ માલની આવક ઓછી એટલે જ ભાવ વધારો છે, બાકી બીજા કોઈ કારણ મારી દ્રષ્ટિએ નથી.
ખાસ કરીને જે જીવન જરૂરિયાત વસ્તુ છે, ટામેટાં છે, હરેક શાકભાજી હરેક શાકમાં વપરાય છે, ગૃહિણીઓ વાપરે છે અને તેને લઈને ધરખમ વધારો થયો છે. જે પહેલાં વીસ રૂપિયા કિલો મળતા હતા અને હાલ એંસીથી નેવું રૂપિયા કિલો મળે છે હોલસેલમાં અને માર્કેટમાં સો રૂપિયા કિલો મળે છે, તેને લઈને શું કહેશો?
એને લઈને એ પણ આપને એટલું જ જણાવવાનું મારે કે આજે બધું ટામેટાની ધારો કે નાસિકથી બીજી જગ્યાએથી આવતા, ત્યાં પણ માલની જે આવક આવવી જોઈએ તે માલની આવક આવતી નથી અને તેને કારણે જ આ મોંઘવારી મોંઘા થાય છે ને આપણે સામાન્ય પ્રજાને ઘણું મોંઘું શાકભાજી મળે છે.
કયા કયા શાકભાજી અત્યારે ભાવમાં વધારો થઈ રહ્યો છે?
વેંગણ છે, ટામેટાં છે, ભીંડા છે, એ ત્રણમાં ભાવ વધારો ઘણો છે. બાકી બીજા જે કંઈ એઝ યુઝ્યુઅલ જે બીજા બધા શાકભાજી જે છે તેમાં મારા હિસાબે પાંત્રીસ ચાલીસથી પચાસ ટકા જેવો વધારો છે, જ્યારે આમાં તમે એંસી નેવું ટકા જેવો વધારો છે.
Bureau report, N T C News, Navsari.